વડોદરામાં ભૂતિયા શિક્ષકોને ટર્મિનેટ કરવામાં આવશે. પ્રાથમિક શાળાઓના નવ શિક્ષક ગેરહાજર હોવાનું ખુલ્યું. નવ શિક્ષકો પૈકી સાત શિક્ષકો વિદેશમાં છે. બે શિક્ષકો બીમાર હોવાનું સામે આવ્યું. છેલ્લા એક વર્ષથી ફરજ પર ગેરહાજર છે. કરજણના ચાર, પાદરા તાલુકાના ચાર શિક્ષકો, વડોદરા ગ્રામ્યનો એક શિક્ષક હોવાનું ખુલવા પામ્યું છે. આગામી બે દિવસમાં શિક્ષકોને ટર્મિનેટ કરવામાં આવશે. સરકારી પ્રાથમિક શાળાઓમાં ગેરહાજર શિક્ષકોના મુદ્દે શિક્ષણ વિભાગે જાહેર કર્યા છે આંકડા, જેમાં ત્રણ માસ કે તેથી વધુ સમયથી ગેરહાજર શિક્ષકો છે એકસો એકાવન. ગંભીર અકસ્માત, બીમારીના કારણે ગેરહાજર શિક્ષકો છે અઢાર, જ્યારે બિન અધિકૃત ગેરહાજર શિક્ષકોની સંખ્યા સિત્તેર છે. વિદેશના પ્રવાસના કારણે ગેરહાજર શિક્ષકો છે સાહીઠ. ગેરહાજર પૈકી ચુમ્માલીસ શિક્ષકો સામે કાર્યવાહી કરાઈ છે. પોલીસ ફરિયાદના કારણે ફરજ મોકૂફ શિક્ષકો ત્રણ છે. બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસ સુધી એકસો ચોત્રીસ શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા.